નમસ્કાર, આપ જોઈ રહ્યા છો headline news. હું છું આપની સાથે એન્કર શીતલ. આજે અમદાવાદમાં ફિલ્મી સિતારાઓની લહેર લાગવાની છે. જી હા, એકા ક્લબમાં સેવન્ટીન ફિલ્મફેર એવોર્ડ યોજાઈ રહ્યો છે, એટલે આખું બોલિવૂડ હવે મહેમાન બન્યું છે અમદાવાદનું. છેલ્લા બે વર્ષથી ગુજરાતની રંગત કંઈક અલગ જ છે. ગયા વર્ષે પણ ફિલ્મફેર એવોર્ડ ગુજરાતમાં યોજાયો હતો, જે ગાંધીનગર ગિફ્ટ સિટીમાં યોજાયો હતો. આ વખતે અમદાવાદનું ઇક્કા ક્લબ જે છે તેમાં જમાવડો થવાનો છે બોલિવૂડ સેલિબ્રિટીનો. મળતી માહિતી મુજબ શાહરૂખ ખાન, સિદ્ધાર્થ ચતુર્વેદી, કરણ જોહર, મનીષ પોલ, ઐશ્વર્યા રાય, અભિષેક બચ્ચન અલગ અલગ સિતારાઓએ હવે અમદાવાદ તરફનો રૂખ કર્યો છે અને એરપોર્ટ ઉપર આવવાના સેલિબ્રિટીઓના વિડીયોઝ પણ સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપવાના છે તેવી માહિતીઓ મળી રહી છે. તેની સાથે સાથે વાત કરીએ હવે ટિકિટ્સની, તો પાંચ હજારથી લઈને પચાસ હજાર રૂપિયા સુધીની ફિલ્મફેર એવોર્ડ જોવા માટેની ટિકિટ પણ રાખવામાં આવેલ છે. ત્રણ વાગે આ એક્કા ક્લબના ગેટ્સ છે તે ઓપન થઈ જવાના છે અને સાંજે આઠ વાગ્યાની આસપાસ આ તમામ અવોર્ડ ફંક્શન છે જે તે શરૂ થઈ જવાનું છે. મનીષ પોલ અને કરણ જોહર સત્તર વર્ષ બાદ ફરીથી પોતાની જુગલબંધી બતાવવાના છે. તેની સાથે આ વખતે નોમિનેશનમાં ઘણા સારા એવા બોલિવૂડ ફિલ્મો પણ છે જ. હવે જોવાનું એ છે કે બે વર્ષથી ગુજરાતના મહેમાન બનતા આ સિતારાઓ gujarat અને અમદાવાદને કેટલું પ્રેમથી માને છે. દર વર્ષે સિતારાઓનો પ્રેમ gujarat માટે વધી રહ્યો છે, તે જોઈને ગુજરાતીઓને ગર્વની અનુભૂતિ તો થાય જ છે, પણ તેની સાથે સાથે હવે ગુજરાતમાં એક ફિલ્મ સિટીનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. સુનિલ શેટ્ટી અને અજય દેવગન દ્વારા ઘણી બધી વખત એવા ઇન્ટરવ્યૂઝ આપવામાં આવ્યા છે કે ગુજરાતમાં પણ ફિલ્મ સિટી એક બનાવવામાં આવશે. કચ્છ બાજુ એક ફિલ્મ સિટીનું આયોજન ટૂંક સમયમાં થવાનું છે, એટલે હવે ગુજરાતીઓએ મુંબઈ તરફ જવાની જરૂર નહીં પડે, કારણ કે સિતારાઓનો જમાવડો ગુજરાતમાં લાગવાનો છે. તમે આ ફિલ્મફેરમાં જવાના છો કે નહીં, કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને જો આ ફિલ્મફેર દર વર્ષે ગુજરાતમાં યોજાય તો તમને કેવી અનુભૂતિ થાય તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. ધન્યવાદ.